હેલો ફ્રેન્ડ્સ, આપણી ચેનલ Kuls Knowledgeમાં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાત યુનિવર્સિટીની, જેમાં મહત્ત્વની જગ્યાઓ આવી છે, જેવી કે જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્ક અને અન્ય બીજી ભરતીઓ છે જે તમે ભરી શકો છો અને એમાં નોકરી સારી એવી મેળવી શકો છો. તો એ છે Gujarati university Ahmedabad, બરાબર. એમાં આ એડવર્ટાઇઝ નંબર આપેલા છે કે કઈ કઈ એડવર્ટાઇઝની ભરતી આવેલી છે, કયા ક્રમાંક એના આવેલા છે. એના પછીનું છે કુલ એક ઇમ્પોર્ટન્ટ not ધ્યાન રાખવાની છે કે કઈ ડેટથી કઈ ડેટે આ ભરતી આવેલી તારીખ છે, જે છે જે ચાલુ થાય છે એ ઓગણત્રીસ બાર બે હજાર પચીસથી ચાલુ થાય છે અને એની લાસ્ટ ડેટ છે ત્રેવીસ એક બે હજાર છવ્વીસ બપોરના પાંચ વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો, બરાબર છે. પછી એમાં જે ફીની ચલણ આપેલું છે, જે ફી ચલણ છે જે જનરલ માટે છે સાતસો પચાસ રૂપિયા અને એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસમાં જે હોય એમને પાંચસો રૂપિયાનું ચલણ ભરવાનું છે. આ ખાસ નોંધ લેજો. હવે તમારે કઈ વેબસાઇટ ઉપર આ ફોર્મ ફિલઅપ કરવાનું છે એની વેબસાઇટ અહીંયા આપેલી છે, W W dot Gujarat university dot AC dot in oblique career. અને કોઈ ક્વેરી હોય તો આ નીચે જે વેબસાઇટ આપેલી છે એના ઉપર તમે ક્વેરી અપડેટ કરી શકો છો. એના પછી છે એડિશનલ ઇન્ફોર્મેશન આપેલી છે. આ એના નંબર આપેલા છે admin one, admin admin one, admin ત્રેવીસ, એડમિન ચોવીસ, એડમિન થર્ટી સિક્સ, એમ કુલ એટી ફોર જગ્યાઓ આવેલી છે, જે આપણા માટે સારી એવી કહેવાય શકાય કહી શકાય. આ અલગ અલગ જગ્યાઓ આપેલી છે જે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ જોઈ શકો છો કે કઈ કઈ જગ્યાઓ આપેલી છે, જે આ બધી જગ્યાઓ આપણને આપેલી છે જેમાં તમે માહિતી મેળવી શકો છો. હવે એમાં અગત્યની સૂચનાઓ આપેલી છે કે તમારે કોઈ પણ ટ્રિપલ સી કરેલું હોય તો તેનું ડોક્યુમેન્ટ અટેચ કરવાનું રહેશે. કોર્સ ઓન કોમ્પ્યુટર જે તમે કોઈ યુનિવર્સિટી દ્વારા કરેલું હોય યા કોઈ સંસ્થા દ્વારા કરેલું હોય જે ગવર્મેન્ટ માન્ય હોય તે તમારે અટેચ કરવાનું છે.
પછી એના પછી છે આપણે શૈક્ષણિક લાયકાત છે. તો શૈક્ષણિક લાયકાતમાં આપણે કોઈ પણ યુનિવર્સિટીમાં જે સરકાર માન્ય હોય તેમાંથી તમે ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. જો તમે ભરતી ભરતી આ ફોર્મ ભરતા હશો તો તેમાં માર્કશીટ તમારે અટેચ કરવાની છે. જો તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તેની માર્કશીટ અને તેનું એક સર્ટી આવે છે એ પણ અપડેટ કરવાનું હશે. અને જો તમે બહારથી ગ્રેજ્યુએશન કરેલું હશે તો અહીંયા લખેલું છે કે યુનિવર્સિટી ઉમેદવારે માર્કશીટની નકલ અપલોડ કરવાની રહેશે અને કોઈ અન્ય ડિગ્રી હોય તો એસોસિએશન ઓફ ઇન્ડિયા યુનિવર્સિટી, નવી દિલ્હી દ્વારા સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. એફિડેવિટ સર્ટિફિકેટ અપડેટ કરવાનું રહેશે, ત્યાંથી એક તમારે લેવું પડશે. એના પછી છે પસંદગી અનુભવ. અનુભવ છે જે ડેટે ઓનલાઈનની અરજી મંગાવેલી છે ત્યાં સુધીનો અનુભવ તમારે એડ કરવાનો રહેશે. એના પછી છે પસંદગીની પ્રક્રિયા. પસંદગીમાં તમારે ઓનલાઈન ટેસ્ટ, જે જગ્યામાં ઓનલાઈન ઇન્ટરવ્યૂ હશે તો એમાં જ તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે, નહીં તો એક ઓનલાઈન એક્ઝામ લેવામાં આવશે, એ તે મુજબ તમારી પસંદગી કરવામાં આવશે, બરાબર. અને કોઈ જો તમે અહીંયા લખેલું છે કે કોઈ માહિતી તમે તમારી ના હોય અને તમે જો અપડેટ કરી હશે તો એ અહીંયા માન્ય ગણવામાં આવશે નહીં, તો એ તમે યુનિવર્સિટી દ્વારા દોષિત ગણવામાં આવશે અને તમારું ફોર્મ રદ કરવામાં આવશે. તો એની ખાસ ધ્યાન રાખવી. અહીંયા ઓએમઆર પદ્ધતિથી એક્ઝામ લેવામાં આવશે. અહીંયા મેન્શન કરેલું છે ઓએમઆર લખાણ વગેરે. ઓકે, આ હતી એક માહિતી. અને અહીંયા દિવ્યાંગોને પણ દિવ્યાંગોની પણ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો અને વાંચી પણ શકો છો. તે પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું રહેશે. જે દિવ્યાંગોને પણ જે પાછળની ઉંમરની છૂટછાટ આપવામાં આવે છે એ એમને પણ મળી રહેશે, જે ગવર્મેન્ટે નક્કી કરેલી છે એ પ્રમાણે ગણવામાં આવશે. ઓકે, તો આ હતી જે આપણે મોસ્ટ ઓફલી ભરતીની જે પડી છે એની કુલ માહિતી. તો તમારે એક વખત ધ્યાનથી જોઈ લેવાની છે અને પછી જે તમારે સારી રીતે એમાં ફોર્મ ભરવાનું છે. જે વેબસાઇટ આપેલી છે એના ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું છે, જે યોગ્ય રીતે તમે ભરો અને તમારું સારી રીતે સિલેક્શન થઈ જાય. ઓકે ફ્રેન્ડ, તો આ જો તમને આ સારું લાગ્યું હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેમ કે આવા જ વીડિયો તમને આપણી ચેનલમાં મળતા રહેશે અને નવી નવી માહિતીથી તમને અપડેટ કરવામાં પણ આવશે. Okay friends, thank you.